જય દ્વારકાધીશ, રામ રામ જુવનને સ્વાગત છે ભાઈ તમારો આપણા નવા લોકની માલિકા. કેમ છો બધા? કે બધે મજામાં જશો ને ભાઈ? મોજમાં છે આપણા લોક જોતા મોજમાં જોઈ. તો મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા છે અગિયાર. અગિયાર વાગે પાછો આપણે લોક ચાલુ કર્યો. લોક ક્યાં આવીને ભાઈ ચાલુ કર્યો આપણે? કે ભાઈ બહુ મોટી હસ્તીની વાડી આવીને. હા ભાઈ ની
રામ રામ મારા કલેજાવ.
હા ભાઈ,
હમણાં કેડીના આપણે આવ્યા નથી કેમેરા સામે. જયેશના બ્લોગમાં એકાદ બે વાર આવી ગયો અને મારી ચેનલ હમણાં તમને બધાને ખબર જ છે કે જાજે ટાઈમથી બ્લોગ નથી આવ્યો. હવે શું કામ નથી આવ્યો ને એ તો તમને થોડાક દી પછી એકાદ બ્લોગમાં કહી જ દઈ.
કારણ કે ભાઈ મોટું બતાવવા લાયક નથી એ મિત્રો, એમ કે.
<laughs> ના મિત્રો, એવું કાંઈ તો નથી. બસ હવે આજ છે ને ટ્રાય આપણે કરીએ છીએ ફર્સ્ટ બ્લોગ પાછો, ફર્સ્ટ તો નહીં પણ આમ પાછા આપણે બ્લોગમાં રેગ્યુલર રહેવાની. અને પેલી બ્લોગની આપણે થંબનેલ બનાવી દીધી અને હવે આપણે ટાઈમ થોડોક ચેન્જ કરવાનો છે.
ઓહો હો, હલો, થંબનેલના પાંચ હજાર એકસો એકાવન લાવો ભાઈ.
આજે આપણી પાસે એન્ડ્રોઈડ નહોતો, જયેશને ટેક્સ્ટ કર્યો કે ભાઈ થંબનેલ બનાવી દે, કારણ કે આઈફોન છે ને ભાઈ હું ખાલી દેખાવનું રાખું, મેન કામ આપણે એન્ડ્રોઈડમાંથી કરીએ છીએ, સમજો.
માતાજી સુખી રાખે ભાઈ તમને.
હા તો એટલે આપણે પાછી એન્ડ્રોઈડની ગરજ પડી હતી એટલે છે ને હવે એન્ડ્રોઈડમાં થંબનેલ બનાવીને આપણે પાછો બ્લોગ મૂકીએ છીએ. તો હવે છે ને આપણે એસડી વ્લોગ ચેનલ ઉપર પાછા રેગ્યુલર રહી ગયા.
બનાવી કેના ફોનમાં એ તો કહી દો ભાઈ.
હું થંબનેલ,
હા, બનાવી કેની દીધી?
આ થંબનેલ જયેશભાઈ ડાંગરે બનાવી દીધી છે.
ક્રેડિટ આપો ભાઈ,
જયેશભાઈ ડાંગરને ક્રેડિટ આપો,
જેની મહેનત છે એને ક્રેડિટ આપો.
પૂરેપૂરું ક્રેડિટ જયેશભાઈ ડાંગરને. Thanks for this thumbnail, Dwarkadhish bless you.
બસ બસ, જય દ્વારકાધીશ. તો મિત્રો, અત્યારે બેઠા છીએ અમે નવરીના, હાવ કઈ કામકાજ છે નહીં.
અત્યારે બધું કામ છે ને આપણે પતાવીને બેઠા છીએ, ઘડીક વાર આરામ કરીને પાછું કામમાં જ વરગવાનું છે. આના લીધે એમને આપણે બ્લોગ નથી આવતા, કારણ કે આપણે પપ્પા ગયા છે જોબમાં, તો થોડાક દી પૂરતા બહાર નવડી માટે ત્યાં લગી આપણે ને આમાં હા આમ તેમ છે બધું.
માતા સુખી રાખે. મિત્રો, અત્યારે રોંઢો થઈ ગયો છે. રોંઢાના બાજો જઈએ જોતા ને આપણે બીજ ફોલતા હોય એટલા ફોલીને ક્યાં જવા તમારે?
આ સિંહા ભરીને મૂકી દઈએ તો હળે નહીં ને.
ઓહો, હમણાં પાછું વવાઈ જાય ભાઈ.
વવાય તો જાહે, પણ ખાવા હાટું રાખવા દો હે ને ભાઈ.
ઓવા ખાવ તમે,
કોઈ કોઈ કેવડો બનાવવો.
પણ તમારે તો દાંત નથી તો
મારે મજાના દાંત છે.
છે બત્રી બત્રી પૂરા હે કા?
બત્રી બત્રી પૂરા.
તો મિત્રો, અત્યારે આપણે જવું છે ઓલી વાડીએ, કારણ કે દાંતી હાંકવાની, ટ્રેક્ટર હાંકવા જઈએ, બરાબર ને?
ટ્રેક્ટર રાખવા જાશો
હાંકવું પડે ને હવે ઓરાવણું કમ્પ્લીટ કરીને હવે હાંકી નાખીએ.
છે.
જો દાંતી જોડીને આપણે કમ્પ્લીટ કરી દીધી છે, તો જઈએ હવે હે ને ઓલી વાડીએ. તો ભાઈ વાડીએ આપણે પહોંચી ગયા છીએ અને આપણે ઘણા ટાઈમ પહેલા એને ખેતર આપણે આખું ઓરવી નાખ્યું હતું, તો હુકા દીધું હતું ફૂલ. આપણે ઝાડવા બાળવાના કોઈ ઉગવવાના હોય તો ઉગી જાય. અત્યારે એને હવે આપણે ફાઇનલી દાંતી મારી દેવાની છે. દાંતી મારીને પછી પાછું આપણે ઉકાવા દેવું જોઈએ. તો જો ટ્રેક્ટર અહીં રખાઈ ગયું છે, દાંતી મારવાનું ચાલુ કરી દેવી અને પાછું ઉકા દેવું ને કાલે હવે એમાં ખડ બહુ છે કે નહીં જોઈ લઈએ, તો કાલે મજૂરી આવવાના હે. બાકી કઈ એટલા બધું આવશે નહીં, બાકી કઈ ના પાડી દેવું.
બીજો દિવસ થઈ ગયો છે. બીજા દિવસે પાછો આપણે ખેતરની અંદરથી બ્લોગ ચાલુ કર્યો. વાગવામાં ભાઈ અત્યારે રોંઢાને થઈ ગયા છે ચાર ચાર વાગે જ પાછો આપણે બ્લોગ ચાલુ કર્યો છે. તો મિત્રો કાલ આપણે દાંતી આવી ગઈ હતી, પછી શાંત થઈ ગયું હતું, તે પછી એટલું થોડુંક રહી ગયું આપણે. અને અત્યારે પાછું આપણે એક પારીઓ રહી ગયો છે, તો હાંકવા જવું છે. આખે અહીંયા જો આ કટકામાં આપણે હાંકવાની, પણ એ કાલે હાંકવાની છે. પછી આપણે નાલી કરી હતી ત્યાં થોડો જાજો પારો છે, એ પોરવાનો છે, પણ એ બધું કાલે કરવાનું. આપણે અટાણે એક કટકું રહી ગયું ને અહીંયા બે ઠેકાણા છે ને અત્યારે હાંકવાની છે, જેટલી હાલશે એટલી હાંકશું. તો પાછી આપણે જો દાદી જોડાઈ લીધી છે, તો જઈએ અને હાંકીએ. તો આવી ગયો છે મારો ભાઈ એસડી, બે હાંકીએ છીએ દાંતી.
આવી તો મારો ભાઈ જઈએ હવે એને દાંતી બાતી હાંકવાની અને નિરાશ થઈ આમ ખેતરને મસ્ત મજાનું સરસ મજાનું કરી નાખવાનું છે.
લીટો થાય તો જા, બાકી બાવરિયામાં કા
અરે સીધો એ તો જો નકર આંબામાં ઘા સીધો લીટા જ હાલે છે, ક્યાંય તમને વળાંક દેખાય તો કહેજો.
એમ છે ભાઈ. ચાલો મિત્રો, થોડુંક જો આપણે આ સાઈડ નો રહ્યો છે ને કટકો ગવડા, એ હાંકી નાખીએ. એટલે ભાઈ આપણે આ ખેતરે જે હાંકવાની હતી દાંતી હાલી ગઈ છે, જોઈએ એકદમ કમ્પ્લીટલી. હવે જવું આપણે ઓલી વાડીએ, કારણ કે ઓલી વાડીએ આપણે છે ને હાંકવાની હતી. ભારે આપણે જો કઈ હતી લેવાની એ લઈ લીધી છે, મસ્ત મજાના ગીત ચડાવી દીધા છે. તો જઈએ ઓલી વાડીએ, ભારે ઉતારીને પાછા વર્ગી જઈએ. ભાઈ આપણે બીજી વાડીએ પહોંચી ગયા છીએ. બીજી વાડીએ આપણે જો દાંતી હાંકવાનું ચાલુ કરી દીધું છે. હવે હે ને ભાઈ બે ઉતાર રહી છે, થોડા ફટાફટ એને હાંકી નાખીને આપણે હે ને કામ પૂર્ણ થઈ જાય.
તો મિત્રો કાલ છે આપણે ગામમાં માંડવું અને અત્યારે છે ને આપણે જરાક આ બધું લાઇટ ફિટિંગ ને એવું બધું કરવા વળી ગયા છીએ.
મિત્રો બ્લોગ બનાવવાનો ટાઈમ નથી, એસડી ને સોંપી દીધું. નવરા ઉપર કંઈક તો સીંધાડવું ને.
નવરો મિત્રો તંબુરો જોવામાં એને એના કીધા પેલા જોવાય સોતા તૈયાર રાખવું ખબર પડે. પકડ નામનું હથિયાર આપણે ભેગું રાખ્યું છે અને તોય વચવચમાં આપણે હિરણભાઈ નામનો માણસ રાખ્યો છે.
મારો ભાઈ છે ભાઈ, માણા નથી
મારો ભાઈ છે હિરણભાઈ તાતમિયા, નામ તો એમ્પ્રુવ છે.
તો તે માણા કેમ કીધો. ત્રીજો દિવસ થઈ ગયો છે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે ભાઈ દસ દસ વાગે પાછો આપણે લોક ચાલુ કર્યો. તો અત્યારે પાછું આજે પણ આપણે જવાનું છે માણેકવાડા, કારણ કે મામાના ઘરે આજ છે રાંદલ, એટલે કે માતાજી છે. તો પાછું આજે આપણે માણેકવાડા જવાનું છે. માણેકવાડા આવર જાવર આવર જાવર કરતું જ રહેવાનું છે. હમણાં મામાને બધા ડાયરો છે ને પ્રસંગ કરતા રહીએ ને આપણે છે ને મજા મજા છે હમણાં. તો નીકળીએ અમે, મસ્ત મજાના જો તૈયાર થઈ ગયા છીએ તો જઈએ અમે. ને આજ પાછો છે ને આપણે ગામમાં માતાજીનો માંડવો પણ છે, એટલે આજ ન્યાય લાભ દેવાનો છે. પહેલાં બપોરે અહીંયા જઈ આવીએ ને પછી અહીંયા આવશું. તો કન્ટિન્યુ રહ્યો, જઈએ. તો મિત્રો જો મમ્મીને બધા તૈયાર થઈ ગયા છીએ, ચાલો જવું ને
હા, હાલો માણેકવાડા.
લાડવા ખાવા જ્યાં આવે ત્યાં પણ ન પૂગી જતા હોય તો
હા, ત્યાં મારા ભાઈઓનું છે, કોઈ બીજાનું છે?
મિશન તો આપણે નહીં જવાય, નહીં આવે.
હા, મારા વગર કોણ ત્યાં તાર ધડો કરશે?
કાંઈ વાંધો નહીં, ખાઈને પછી એવું કંઈક કરશું. હાલો જાવું ને, કલાકો કરે મિત્રો, તૈયાર જ ન થાય ઘડીકમાં.
હા હાલ.
તો હાલો નીકળીએ. ત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ માણેકવાડા સપનાબેનના ઘરે. એમાં ઢીંગલું અત્યારે થઈ ગઈ છે.
જો મારી ઢીંગલું છે રમે.
હા હા, તારે આવું બેન?
એ હા કે મામા કાલે આવો ને, મામા કાલે.
હે આવું તારે? આવું આવું તારે?
એ હા કે હા ટાટા કહી દે મામા, ટાટા ટાટા કહી દે, ટાટા કહી દે.
હા હા હા, ટાટા. હા હા કહી દે. હા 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 કહી દે. હા હા.
હે કેમ?
તો આપણે પેલા જો અમારા મહેમાન આવ્યા. રામ રામ.
રામ રામ.
તમે અહીંયા બધાને મોર મહેમાન થઈ ગયા, કાંઈ વાંધો નહીં. નમસ્કાર.
નમસ્કાર.
ચાલો લાડવા ખાઈ નાખીએ તો.
હા, હાલો.
લાય હું ચાલુ ને.
તો હાલો મિત્રો જઈએ મામાના ઘરે. અમે મામાના ઘરે આવી ગયા છીએ ને આપણે અમિત સોનારા ના માહિયાર. આપણે શું છે માહિયાર?
બસ જો હાવ શાંતિ.
હા તો બધા આપણી મોઈન ના આવી ગયા. આ ભાઈ તો જો કે અહીંયા જ હોય. હાલો ખાવાનું શું છે?
ઘર ધણી રહ્યો ને.
ખાવાનું નથી વાર ચટણમાં હોય.
છે શું એમ તો કયો.
ઘર ધણી આમ છે.
જમણવાર જો આપણે ચાલુ થઈ ગયું અને બધા આવી ગયા છીએ જમવા. લાઈનમાં ઊભી ગયા છીએ કારણ કે ભૂખ લાગી છે, ઠંડુ ઠંડુ કંઈક મારીએ અમે. જો જમવા બેસી ગયા છીએ, મસ્ત મજાનો જોઈ લો રસ ને એવું બધું છે. ફટાફટ ખાઈ લઈએ. બધા જો બેસી ગયા છીએ. અહીંયાથી અમે હેને અમે જઈએ છીએ ઘરે. હાલો ભાઈ આવજો, મળશું મેળે ખેડે. બોલી દો હાલો, કે નથી આવડતું?
આવડે પણ નથી બોલવું.
ભૂલી ગયો ને?
થોડો થોડો.
હા બસ એમ ન આવડે. હાલો આવું છે અમારા ગામમાં માંડવામાં આવવું હોય ત્યારે.
ના ના. ના ના.
ચાલો આવજો. તો ભાઈ મામાના ઘરેથી આપણે રોંઢેજ આવી ગયા હતા. આવીને પાછા હે ને ભાઈ ઘડીક વાર આરામ કરી લીધો, કારણ કે સાંજે હે માંડવો ભાઈ, પછી જાગવું હોય ને આખી રાત. તો હમણાં હે ને જમી બમીને પછી જાવું. જો કે પ્રસાદી ત્યાં ચાલુ હોય, પણ આપણે એને બપોરે એવું ખાધું ને તો અત્યારે એવું કંઈ ખાવું નથી. તો ઘરેથી છે ને જમીન પછી નીકળશું, કારણ કે દિવસના તો કાંઈ હોય નહીં, અત્યારે રાતે જ મેન બધું ચાલુ થવાનું છે. તો હમણાં હે ને જાશું પછી જ બ્લોગ કન્ટિન્યુ કરશું. તો ભાઈ માંડવામાં જાશું એ બ્લોગ આપણે હે ને હવે બીજો કન્ટિન્યુ કરી દેવું. તો આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી દેવું તો કેવું રહે? વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કંઈ જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.